મસાલા
મસાલા વાળો કાવો. હું કે રાજભાઈ કાવો
કાવો આપણને અંતમાં વાલો ભાઈ. આમાં ભલે આદુ મસાલા જેટલા પડે એટલા છૂટ છે, બાકી ચામાં ચામાં નો હાલે.
એવું હે? ચામાં આદુ નો હાલે.
છેલ્લા ત્રણ કિલોમીટર બાકી છે, પણ એટલા કઠિન લાગે છે. બધા જો શોર્ટકટ જાય છે, શોર્ટકટ. મોર્નિંગના સાડા ચાર વાગી ગયા છે અને બધાય અમે નીકળવાની તૈયારીને. ઠંડી કેવી હોય પેલા,
બહુ ગુલાબી હો.
અરે ખૂબ.
અરે આમ જોવો તો ખરા, ટોપા ઓઢી ઓઢી લીધા બધાય.
હવે તો હાલવાનું ચાલુ કરશું ત્યારે ઠંડી ઉતરશે.
હાલો હવે નીકળીએ.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
હા હા, ચાલો જય ગિરનારી. ઠંડી એટલી બધી છે ને ભાઈ, આ દોરા. જય ગિરનારી. કયું માં ચા બનાવી પણ ચૂલામાં, જો ગિરનારી મોજ હો ભાઈ.
ગિરનારની મોજ.
ઠંડી લાગી ગઈ આજે ચા પીએ. ઓહો, હલા એવું નથી અત્યારે. દેશી ભઠ્ઠામાં કર્યો ચા અને બધે હુતા જો આ બાજુ.
કાલે જ ઊભી કહેતી કે ઓલા ભાઈ આવે ને કે તો આપણો વિડીયો ઉતરાવી.
અરે ઉતારી જ નાખવાનું.
અમે હાંજે ઉતાર્યો. આ સા દેવા માંડ બધાને. ચા દેવા. દેવા આમાં રાજુભાઈ.
બોરદેવી, ભવનાથ. ભવનાથ હવે બારે, જુનાગઢની બહાર નીકળવાના છે. સાત કિલોમીટર ચાલવાનું છે અને અમારા ભાઈઓ જો બધા નીકળી ગયા છે. જય ગિરનારી. હાલો સાત કિલોમીટર છે હવે.
હવે આઠ જો પૂરું.
પૂરું પૂરું,
ખલાસ ખતમ.
ખલાસ ખતમ. આમ જો મેં તો સાલ આખી ઓઢી લીધી હવે રેનકોટની જેમ. રેન્કિંગ
રેન્કિંગ રેન્કિંગ હો ભાઈ.
રેન્કિંગ રેનકોટ આવે છે ને હવે, એટલે રેનકોટ આપણે પહેરી લીધા છે. રેન્કિંગ લેવાનું ભૂલતા નહીં. પાણી ટપકતું, પાણીને હું ઓલું હતું નહીં, ટપકતું તો ઠીક, ઓલું બીજું હાંધવાનું
ટપકતું બંધ કરો. અરે પાણી હાંધો.
પાણી હાંધો. હા હા મિત્રો, બોરદેવી લગભગ ત્રણ કિલોમીટર આપણે આગળ આવતા રહ્યા. અહીંયા હવે જુનાગઢની તૈયારી ચાલુ છે ને કાવા કાવાનો કાવો આવી ગયો છે ગરમા ગરમ શિયાળાનો કાવો, ગિરનારી કાવો.
ગિરનારી કાવો, ગિરનારી કાવો પ્રસાદી.
પ્રસાદી લેવી જ જોઈએ,
અરે એકવાર તમે જો ચા ભૂલી જાઓ.
ગરમી ચડી છે.
આ ભાઈને લઈ લ્યો, યુટ્યુબ છે.
હા હા, ગરમા ગરમ કાવો, ધુમાડા નીકળે કાવો. ભાઈ ભાઈ મહાદેવ.
હા, તારી ચા ખાઈવા હો રાજભાઈ ના.
હા પીધો કાવો પીધો.
રાજભાઈ ગોહેલ.
હા ઓહો, મોરબી ગ્રુપ હે. હા હા,
હલો ગિરનારી કાવો.
ગિરનારી કાવાની. જય ગિરનારી.
ઓલાનો લ્યો, ઓલાનો કાવો પીવો આવો મારા વાલા કે.
હા,
આવો મારા વાલા આવો, કાવો પીવો આવો મારા વાલા.
આવો કાવો જુનાગઢમાં જ મળશે.
આવો કાવો જુનાગઢમાં જ મળશે. અને દરેક પ્રકારના મસાલા નાખીને
મસાલા નાખીને મચાલા મચાલા
મસાલા વાળો કાવો. હું કે રાજભાઈ કાવો
કાવો આપણને અંતમાં વાલો ભાઈ. આમાં ભલે આદુ મસાલા જેટલા પડે એટલા છૂટ છે, બાકી ચામાં ચામાં નો હાલે.
એવું હે, ચામાં આદુ નો હાલે.
બીજી વાર લેવા જવું.
ભાઈ ભાઈ મોરબી ને
પીજો, બીજી વાર પીજો.
જય ગિરનારી, જય ગિરનારી. રાજભાઈ ના ગા રાજભાઈ ના ગામ ના હો, ઘટે નહીં ઘટે. ક્યાંનું પાણી? હે મચ્છુનું મોરબી. ભાઈ ભાઈ
હા હા હે, આટલો આમ આવડા મોટા તપેલા આમ ગરમા ગરમ કાવો જો છે ને.
લાઈવ લાઈવ.
કાવાની મોજ, કાવાની મોજ, યોગેશભાઈ ની મોજ.
શું નામ તમારું ભાઈ? યોગેશભાઈ. હા ભાઈ
જય ગિરનારી. રમેશભાઈ
ભાઈ ભાઈ યોગેશભાઈ રમેશભાઈ કાવો તૈયાર કરે છે બાપા.
જોવો જોવો તમે જોવો, આ કાવાની મોજ છે,
હજી બીજા મેમ્બરો હિલા આવે છે.
આ ગિરનારી મોજ.
ગિરનારી કાવો હો ભાઈ.
અત્યારે સાડા છ વાગ્યા પણ ગરમા ગરમ કાવાની આનંદ કંઈક અલગ જ છે ભાઈ. એ હવે એમ
ચાર વાગ્યાનો ચાલુ કરી દે સવારના, સવારનો ચાર વાગ્યાનો ચાલુ કરી દે કાવો ચાલુ જો સતત.
આમ નામ ચાલુ જ હતું ને. વાહ ભાઈ, જો ભાઈ કુદરતના ખોળે ગરમા ગરમ કાવો. સાચું ને?
હા હો ભાઈ,
હાલો હવે જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી. મોરબી મોરબી.
રાજ ગોહિલ,
જય માતાજી,
રાજ ગોહિલ બ્લોગમાં તમારો આવી ગયા કાલ પરમ દિવસ.
જય ગિરનારી કાકા.
રાજ ગોહિલ.
હાલો અમારા મોરબીનો સંઘ છે હારે. જો ઢેલડી નગર મોરબી.
હાલો મોરબી, હાલો મોરબી, હાલો.
જો છે ને જંગલમાં ભાઈ સાબર સાબર.
ગિરનારી મોજ છે ભાઈ જંગલમાં.
એને મજા આવી ગઈ યાર, રાજા આવી ગઈ.
હેરાન નહીં કરવાના, પરેશાન નહીં કરવાના પ્રાણીઓ.
રાજભાઈ,
હા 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 બ્લોગિંગ બ્લોગિંગ <laughs> રેન્કિંગ.
હા, વ્લોગર રેન્કિંગ.
હા,
ઉભા ઉભા કાપી નાખો.
સૂર્યોદય થઈ ગયો છે અને અત્યારે બધા લોકો ચાલી ચાલીને થાકી ગયા છે અને અમારા બે બધા ભાઈઓ થાકી ગયા અત્યારે રેસ્ટ કરે.
અહીંયા આરામ કરી, હા, દસ પંદર મિનિટ.
જો પારી ઉપર મસ્ત મજાની પારી અને બે ભાઈ જો સામે.
Rest rest.
જય ગિરનાર.
જય
જય ગિરનારી.
તમે બે આગળ હતા નહીં?
ગિરનારી, જય ગિરનારી.
હા, પગ દુખવા માંડ્યા છે હવે, આમ થોડીક દોરી આવી છે એટલે એમ
હા, બે આગળ.
અત્યારે થાયકા બાયકા બેસી ગયા ભાઈ, અત્યારે તડકો ખાય છે.
કરી.
તડકો હજી કેટલા સાત વાગ્યા નહીં?
હા, સાત વાગ્યા.
અહીંયા જુનાગઢમાં ભાઈ વહેલો નીકળી જાય સુરત દાદા.
ખોડિયાર માતાજીનું મંદિર.
ખોડિયાર ઘોડી લાસ્ટ છેલ્લી ને ખોડિયાર મંદિર આવી ગયો. જય ખોડિયારમાં. આ છેલ્લી ઘોડી છે ભવનાથની. ભવનાથ અહીંયાથી બે કિલોમીટર. થાકી ગયા. હા હા, ગરવો ગિરનાર દેખાણો પણ હવે ઠેલા બેલા થાકી ગયા લઈ લઈ. હા, નીતેશભાઈ જો ધીરે ધીરે હાલે. કેતનભાઈ જો ઠેલો ઉતાર લીધો, ગરમી ચડી ગઈ. છેલ્લા ત્રણ કિલોમીટર બાકી છે પણ એટલા કઠિન લાગે છે. બધા જો શોર્ટકટ જાય છે, શોર્ટકટ. આવી રીતના થાયકા બાયકા બધા બેસી જાય. રસ્તો બધે શોર્ટકટ અપનાવે છે અત્યારે. જો અહીંયા અહીંયાથી સીધા શોર્ટકટ.
રાજભાઈ, કપિરાજની મોજ હો.
હમ
હમ હમ હમ.
જો અહીંયા તમામ પ્રકારના મસાલા અહીંયા અવેલેબલ હોતા હોય છે. કમાલ સૂકા, હે સૂકા મસાલા જુનાગઢના પ્રખ્યાત છે.
સૂકા મેવા
કાજુ બધા.
પ્રખ્યાત, કાજુ બદામ
હવે ભવનાથ આવવાની તૈયારી છે એટલે તમને માર્કેટ જોવા મળશે ને ટાવર પણ આવી ગયા છે અહીંયા.
ખારેક છે સુકી.
સૂકી ખારેક જુઓ, ઢગલે ઢગલા. જો આ મસાલા. જય ગિરનારી ભાઈ.
આ લાકડીઓ જો બધી પરિક્રમા અહીંયાથી પૂર્ણ થાય છે અને લાકડીઓ અહીંયા ઢગલા કરી દઈએ. ચલો જય ગિરનારી. આપણી પરિક્રમા અહીંયા પૂર્ણ થાય છે અને બહુ મજા આવી. બે ત્રણ દિવસ, ત્રણ નાઇટ ને ચાર દિવસ
લીલી ક્રમમાં બે હજાર ચોવીસ ની સમાપ્તિ
સમાપ્તિ. અને અમારી ચેકપોસ્ટ આવી ગઈ છે. અહીંયાથી થશે અમારું પૂર્ણ પરિક્રમા.
અને કમિંગ સૂન માં તો કહી દો બે હજાર પચીસ, બે હજાર પચીસ કમિંગ સૂન.
કમિંગ સૂનમાં કંઈક નવું આવશે. હા, જય ગિરનારી. જો ભવનાથ આવી ગયું ભાઈ આપણું બોરદેવી.
જય ગિરનારી. બોરદેવી ચેકપોસ્ટ લઈ લ્યો.
હા,
હાલો, જય ગિરનારી. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. ને અહીંયાથી પરિક્રમા જે લોકો ઉપર જતા હોય છે જૂના અહીંયા દાતા પગથિયે અહીંયાથી જવાય ઉપર ગિરનાર પર. ગુરુદત્ત મહારાજ કી જય. જો અહીંયાથી એને બધા લોકો બહાર નીકળતા હોય પરિક્રમા પૂરી કરીને, અને કોઈને ઉપર ચડવું હોય એ આ બાજુ. તો મિત્રો ભવનાથ જેવા પહોંચ્યા અહીંયા ટ્રાફિક જોઈ લ્યો ખાલી તમે. મહાદેવ મહાદેવ. અહીંયા હોટલ મંગલમ અને સામે ભવનાથ મંદિર. લોકોની ભાઈ જાજી સંખ્યામાં ભીડ છે. મિત્રો લીલી પરિક્રમા આપણી પૂર્ણ થાય છે. અહીંયાથી શરૂ કરી હતી અને ભવનાથે આપણે પૂરી કરેલી છે. અને અહીંયાથી જઈએ છીએ સીધા અમે દામોકુંડે, રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ પ્રવેશ દ્વાર. હવે અહીંયાથી દામોકુંડે.
હા, દામોકુંડ તો હજી થોડો દૂર છે.
હા, સ્ટાર્ટિંગ.
હા, સ્ટાર્ટિંગ કર્યું હતું, ત્યાં પહોંચી ગયા છે આપણે.
હા, મેં કીધું આગળ અહીંયાથી સ્ટાર્ટ કર્યું હતું અને ભવનાથથી નીકળ્યા. હા, જય ગિરનારી. જો
કરીને આવી ગયા છે છત્રીસ કિલોમીટર.
છત્રી. હા, ઓ જય ગિરનારી.
જય ગિરનારી.
રિટર્ન પાછા વળી ગયા ભાઈની રિક્ષામાં. ભાઈ મૂકવા આવ્યા હતા ને આજે ઈ તેડવા આવ્યા.
હા, આજે તેડવા આવ્યા. મજેવડી ગેટેથી જાય છે હવે ગાંઠિયા ખાવા.
ગાંઠિયા, રોકડિયાના ભજીયા.
ભૂખ લાગી છે ખરેખર સવારમાં.
આમ રિક્ષા ચુલબુલ પાંડે જેવી છો.
અરે પણ કાંઈ ઘટે નહીં. જો રજવાડી મોજ. જુનાગઢ રોકડિયા ભજીયામાં અત્યારે નાસ્તો કરવા આપણે જાશું ને નાસ્તાની મોજ લઈશું. જલેબી, ગાંઠિયા ને ફાફડા, ફૂલ મોજ, ગરમા ગરમ ફાફડા. હા, ગાંઠિયામાં બ બહાટી બોલાવી નાખી. પાંચસો ગ્રામ ગાંઠિયા ખાઈ ગયા. અત્યારે બીજા મંગાવ્યા પાછા. ગાંઠિયા એટલે ગાંઠિયા, રોકડિયાના ગાંઠિયા ને ભજીયા.
તો બહાર છે, જુનાગઢ.
બીજા આવે ગરમા ગરમ, સાથે જલેબી, ચા, સંભારો, લાલ મરચા, કાંઈ ઘટે નહીં. મોજ આવી ને?
મોજ મોજ.
અને પરિક્રમાના થાક્યા હતા તે જાય ગાડી લીધી.
બ બ બોલાય નહીં કે આમાં દેખાડ જ નહીં, નાખા પેલા વયા ગયા. હા, બેસવાની સુવિધા પણ સારી છે. આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને જય ગિરનારી.
હા ભાઈ.